भारत माता की जय! लालू भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता की जय! जय श्री राम, जय श्री राम।
આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈને દમણ દીવની લોકસભાની બેઠક પરથી સાંસદ લાલુભાઈ પટેલને ટિકિટ મળી ગઈ છે અને લાલુભાઈ સહિત તેમના સગા સંબંધીઓ અને પરિવારમાં આનંદનો માહોલ છે અને લાલુભાઈના સમર્થકો પણ ઉત્સાહિત અને આનંદિત છે. ત્યારે આ સંજોગે જનમંચે ગત ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજે એક વિડીયો બનાવી, જેનું શીર્ષક હતું, શું દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલ હજી લોકપ્રિય છે? આ વિડીયોની અંદર જનમંચે સ્પષ્ટતા અને સર્વે આધારિત માહિતી આપી હતી અને એક તારણ આપવામાં આવ્યું હતું. તારણ આપતા સ્પષ્ટતા કરવામાં આવી હતી કે દમણ અને દીવમાં કોળી પટેલ એવા ઉમેદવાર લાલુભાઈ પટેલ હજી પણ લોકપ્રિય છે, તેથી સંભવિત લાલુભાઈને જ ટિકિટ મળે તેવું તારણ, સ્પષ્ટતા અને સત્ય એ જનમંચે ગત ચોવીસ ડિસેમ્બરના વિડીયોમાં જ લોકોને જણાવવામાં આવ્યું હતું અને આ જ સ્પષ્ટતા અને તારણ અને સર્વે આજે સાચી હકીકત સાબિત થઈ છે. તો આપણે જોઈએ ગત ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજે જનમંચે જે વિડીયો બનાવ્યો હતો તેનો એક ભાગ. આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં દમણ દીવમાંથી ભાજપના ઉમેદવાર તરીકે છેલ્લા ત્રણ વખતથી જીત મેળવનાર વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલે સૌથી મોખેર હોવાનું અને ભાજપના પ્રબળ દાવેદાર હોવાનું એક સર્વે અનુસાર માહિતી પ્રાપ્ત થઈ છે. ભાજપ આ વખતે આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં જેની વસ્તી સૌથી વધારે હોય તે અનુરૂપ ઉમેદવારોની પસંદગી કરશે એવી વિશ્વસનીય સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે. વસ્તી એટલે જે સમાજની સૌથી વધારે વસ્તી હશે એ જ સમાજનો ઉમેદવાર ભાજપનો રહેશે. તેના ઉપર ભાજપ એક સર્વે હાલ હાથ ધરી રહ્યું છે અને જાણકાર દ્વારા માહિતી આપવામાં આવી છે કે જે તે પ્રદેશ, જિલ્લા અને રાજ્યમાં જે સમાજનું પ્રભુત્વ અને વસ્તી વધારે હશે તે સમાજમાંથી એક લોકપ્રિય ચહેરો અને જે ભાજપના સિદ્ધાંત સાથે વળગી રહે અને સૌથી ઓછા વિવાદમાં જેનું નામ હશે તેવા ઉમેદવારની આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા પસંદગી કરવામાં આવશે એવી માહિતી મળી રહી છે. હવે જો દમણ દીવની વાત કરીએ તો ભાજપ પક્ષ સાથે સમર્પિત એવા વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલનું નામ આવે છે. વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલ છેલ્લા પંદર વર્ષથી દમણ દીવના સાંસદ છે, જેમને પ્રશાસન અને લોકો સાથે તાલમેલ ગોઠવીને દમણ દીવમાં ભાજપનું નામ અકબંધ રાખીને સત્તા ઉપર રહ્યા છે. દમણ દીવમાં બે હજાર નવ પહેલાં પૂર્વ સ્વર્ગીય સાંસદ ડાયાભાઈ પટેલ જેઓ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયા હતા, તેઓ દમણ દીવમાં દસ વર્ષ તેમને શાસન કર્યું હતું. પૂર્વ સ્વર્ગીય સાંસદ ડાયાભાઈ પટેલનું એક ધારું શાસન હતું અને પ્રદેશમાં તેમનો ધાક પણ હતો. દસ વર્ષના શાસન બાદ પૂર્વ સ્વર્ગીય સાંસદ ડાયાભાઈ પટેલની અદ્ભુત રફતારમાં જો કોઈએ બ્રેક લગાડી હોય તો બે હજાર નવની લોકસભાની ચૂંટણીમાંથી ભાજપમાંથી ઉભા રહેલા સાંસદ લાલુભાઈ પટેલે સફળતાપૂર્વક સૌથી વધારે બહુમતી સાથે લીડ મેળવી અને લોકોનો અદ્ભુત પ્રેમ મેળવી બમ્પર મતો સાથે વિજય મેળવ્યો હતો. બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમ ત્રણેય લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલે જીત મેળવીને હેટ્રિક મારીને દમણ દીવમાં રેકોર્ડ સ્થાપિત લાલુભાઈ પટેલે કરવામાં આવ્યો છે. હવે જો બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો હજી પણ દમણ દીવમાં પ્રચલિત અને લોકપ્રિય ચહેરો એ સાંસદ લાલુભાઈ પટેલનો છે એવું એક તારણ બાદ સ્પષ્ટ થઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.